હાલો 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 હાલો.
મોઢું દેખાડે એમ કા
હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે છે હોળી, હવે ઓફિસે હેઠે ઉતરી ગયા છે અને આપણા પારસ ઠાકોરનું મોઢું જો, પારસ ઠાકોરનું મોઢું જો, પ્રતાપ પલટે. હાલો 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 હાલો.
મોઢું દેખાડે એમ કા
પ્રતાપ પલટે ગયો, જોવો તો એ પલટે કાવો. આલો વિડીયો તારે બે બ્લોગર.
વીડિયો નાખજો
આના આના મોઢું જોવો તો હજુ આ તો ખાલી ટ્રેલર છે, પિક્ચર બી બાકી. હાલો ઘરે હમણાં ખબર પડે તમને. તો બધા હોળી નાટો કરીએ તો જો આપણે પ્રતાપ પ્રતાપ પલટી ઘરે જાય છે, પ્રતાપ પલટી ઘરે જાય, પ્રતાપ પલટી આવો હો ને હમણાં એમ કે હોળી રમવા.
ના ના,
કેમ ભારે ભારે પડી ગયો અત્યારમાં?
ભારે કઈ ન પડે આપણે.
પારસભાઈ તો ફોટા પાડવાનું કામ ચાલુ હોય અત્યારમાં.
ઊભો ને થોડોક લોક ઉભો રે
આ તો આ નાનું એવું છોકરું, આ જો.
ગાઈસ, તો હોળી ચાલુ કરી એટલે ઉભો રે ઉભો રે.
હાલો પ્રતાપ પલટી નીકળો ને હવે.
તો ગાઈસ, આ હોળી રમીએ છીએ.
હાલો તો હવે તમને ડાયરેક્ટ મળી ઘરે જઈને.
કરે છે.
તો ગાઈસ, અમે જઈ રહી છે ઘરે. હર્ષદભાઈ ગાડી એક ચાર સો સુરતમાં સિસ્ટમ એક કરી નાખી છે ચાર સો ગાડી.
પોલીસ સ્ટેશન બધા
પોલીસ સ્ટેશન તમે આવી ગયા છે ત્યારે કલાક મારા બહુ મોટો પોપટ થઈ ગયો હે. પૈસા ઓનલાઈન હતા ત્યાં કઈ સ્કેનર હતું ને સાબો પડે એટલે વાંધો કઈ પારસભાઈ કહી દેજો.
ઓનલાઈન અમારે દેવાના હતા, એના આગળ કઈ સ્કેનર હતું નહીં.
એકલા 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 કંઈક બોલે છે.
નો હોય કોઈ ના
હાલો હવે બીજે બીજે કઈ કલર નું ગોતવી કે હોળી એમનેમ રહી છે અમારી.
હાલો હાલો હાલો, આવી ગયા આવી ગયા આવી ગયા.
સ્કેનર હે સ્કેનર.
કાકા ના પડે, સ્કેનર નથી હવે.
સ્કેનર
ઓનલાઈન પૈસા ડાલ લે કાંઈ.
ઓનલાઈન પૈસા હે. હા બસ લઈ લે હાલ.
હા કાકા કાકા હા તો મળે સ્કેનર છે.
સમજતા હે.
આવી ગયા છે કલર લેવા અને આપણા પારસભાઈ કલર લે છે. પારસભાઈ કલર લઈ ગયો અરખા.
શું છે કિલો? હા, કેટલો લેવો?
ભાઈબંધ હા કરી દેજો આમાં ભાઈબંધ.
સો ગ્રામ આવશે.
હા ભાઈબંધ હા કરી દેજો આમાં. હર્ષદભાઈ તમારે કઈ કેવું છે?
સો ગ્રામ મને એક આ દસ માં
તમારે કઈ કેવું છે? હર્ષદભાઈ નક્કી કરે કયો કલર લેવો હર્ષદભાઈ.
અલ્યા તો કેટલાનો કરો એ વીસ નો.
હા લો છો
ઓલો લાલ કરો.
પારસભાઈ આપણે કયા કલર લેવો છે?
કલર તો લેવાનો તો હોય.
ત્રણ દુકાન દગડા અમારે હોરમાં. આ પાંચી દુકાને મેળ આવ્યો પૈસા ઓનલાઈન. કાળો કાળો કઈક કે છે.
તો મિત્રો, કયો લેવો એ નક્કી થાય છે, જો આપે છે.
પીળો કયો લેવો? પીળો લઈ લો.
તો ફાડી
ઉપરથી કોથળી નું આવે.
અર્જુનભાઈ અર્જુનભાઈ ઉપરથી પોતળી લાવવાની વાત કરે.
ફૂલ મોજ, ફૂલ મોજ. બ્લોકમાં અંત સુધી બન્યા રહેજો.
ભાઈ પર ઉપર આવી જોવા.
ભાઈ બંને લે રોમમાં.
હાલો આવી ગયો.
હા, ઉતરો તો ખરી પણ
લે
આ બે ઉતર નથી ગાડી ભાઈ.
હવે ઝૂમ કર.
ચાલો ઉપર ચારા બધા આવે એટલે પોતળી ઠોકવાની. હા જો આ બધા જો કે જો જો
હા, મારો ભાઈ
એટલે આ બસ હવે આ ઉતર.
હાલો હાલો
આને આને
વાંધો નહીં.
એ એ ફોન હાથમાં હે.
ઇસકો ભેજો.
લો લો લઈ લો.
મોબાઈલ હાથમાં.
દાદા ઠેલીઓ ભરવા બેસી ગયા.
બતાય બતાય મને બતાય.
ખાતું ખાતું હેપી હોળી કહી દે બધાને.
હેપી હોલી કે
બધા લે, બધા લે.
ભાઈ બધા લઈ લીધા.
કોણ હે?
કોઈ એને વિડીયો ઉતારવી યાદ રહે ને. અત્યારે પણ આ બધું
બગાડવા આવ્યા છે.
અત્યારમાં તારે શાંતિ વાળું કામકાજ લાગે છે.
હજી બધા ઉતર
અહીં કહો તો
હવે
આની કરતા
પોતાના ઉપર જ આવે.
બગાડી લઈએ છે આ ઘરમાંથી
હાલો હજુ આપણે હજુ ઘણા ટાર્ગેટ છે એમ.
મળીને. તો મળીએ પછી આગળ. શું કેવું?
હવે આગળ કોને હવે? હેપી હોલી જય ભાઈ, હેપી હોલી,
શેટીમાં ખૂબ ગમે ને આમ.
હેપી હોલી. ઘરે આવી ગયા ને આપણે રવિભાઈ આવી ગયા છે ગામમાં. રવિભાઈ રવિભાઈ જોવો તો, અ રવિભાઈ આ એક જ બ્લોગ આ યાર છોકરો તો આરે રિંગ નહીં સામે ઉપર શકી હોતી છે.
ઉસળાટ કરી દે. હાલો હાલો, બ્લોગ ચાલુ. કઈ કહેવાનું?
અને આમે જો ખૂણે આપણી વાટ જોઈ જોઈ ઉભા, ક્યારે આઈને કે આવવાનું રિંગ નહીં છે. ખૂણે વાટ જોઈ જોઈ ઉભા છે. અને ગાઈસ આપણે આપણો ટાર્ગેટ પૂરા કર્યા વિના જવાનું નથી થતું ખૂણે. હવે તમને મળ્યું આપણે જયભાઈ જાગ્યા છે.
જઈલો જાગ્યો, જઈલો જાગ્યો, જઈલો.
હાલો આ ગુરુ ગોદડામાંથી ઉભા જ થતા જોવો જરા. આપણે જોવા ભાઈ ઉતારે, આ તો ઉભા જ નથી થતા. બહાર નીકળો ને ભાઈ. હવે
ગોદડા નો બગાડતો એટલે
એક વિકેટ ખડી ગઈ છે. હજુ હજુ આપણે આગળ હજુ ઘણી વિકેટ ખેડે બેઠી. ચાલુ રહી બ્લોગમાં આપણે એક વિકેટ ખેડવી નાખીએ. હજુ આપણે ઘણી છે, હજુ હજુ ઘણી.
મારા ગુરુને ઘરે ગયો છે, પછી કાંઈ ફોન કરવાનો ટાઈમ નથી મળે, પલ્લી ગયા છે આખા. આપણા પારસભાઈ ને મોઢા જો, બધાના મોઢા મોઢા એ કઈ ઓળખાય એમ નથી.
ઓળખાય એવા નથી ઘરમાં. કરવા ઘરમાં કરવા દેતા
ના જો આ આપણા મામા બુધા મામા. હા જો હજી આ શેરીમાં શેરીમાં તો તમે જોવો તો ખરા, કઈ ઘટે એમ જ નથી.
ઘરમાં કરવા દેતા
જો આ બીજું આપણે બ્લોગમાં જોડાઈ રહીએ, બહુ લાંબો બ્લોગ થાય છે આજ. બુધા મામા બરાબર, તમારે કઈ કહેવાનું જ કહી દો. હવે
હા, કીધા જેવું જ નથી રહ્યું,
બોલ્યા જેવું જ નથી રહ્યું.
બોલાય જેવું જ નથી રહ્યું.
હા ત્યાં હાલો હાલો, આપણે મારે થઈ ગયા છે ફ્રેશ ઉતારે, હવે આવી ગયા આપણે ગુરુ ઘરે. ગુરુનો છોકરો ઘરે આવે છે, તમને દેખાડું. જો આવી ગયા છે આપણા ગુરુ. શું કે ગયેલા, મજામાં ભાઈ?
Hello guys, come to my baby.
હા જો આપણા ગુરુ બેબીના પપ્પા અહીંયા આવી ગયા છે, બેબીના પપ્પા. હા એ આપણે બધું શણગારવાનું ચાલુ છે અત્યારે.
અહીંયા દિયા દે ઓલા.
કાર્તિકભાઈ આપણે, હા રવિભાઈ, રવિભાઈ મોજ હાલો. કા વિપુલભાઈ મજામાં? બેબી આવી ગયા આપણે ઘરે હતા. બસ કોમેન્ટમાં જણાવ્યું તમને બ્લોગ કેવો લાગ્યો અને સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ ફોલો કરી લેજો. રવિવાર આવે એટલે બ્લોગ પાછો એક મૂકશું. હવે થાકી ગયા પરેશભાઈ, એટલે કાંઈ છે નહીં. પરેશભાઈ ઘરે જઈને સુઈ ગયા છે. પરેશભાઈને બે જણ ફોન કર્યા પણ દાદા ઉપાડ્યા નહીં. મેં કીધું હાલો સુઈ જવા દો, થાકી ગયા છે, આખો દી હોળી રમ્યા છે. તો હવે બીજો બ્લોગ મૂકી અને મળશું. તો જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.